અમદાવાદમાંથી 31મી ડિસેમ્બરે રાત્રે પોલીસે ઠેર ઠેર કોમ્બિંગ અને ચેકિંગ કરીને 242 દારૂડિયાઓને ઝડપી લીધા હતા. જેમાં નવા વર્ષને આવકારવા અમદાવાદ શહેરમાં સિંધુ ભવન રોડ, સીજી રોડ સહિત ઠેર ઠેર લોકોની ભીડ ઉમટી પડી હતી. જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અમદાવાદને પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું હતું. ત્યારે પોલીસે મોડી રાત્રે ઠેર ઠેર કોમ્બિંગ કરીને 242 જેટલા દારૂડિયાઓને ઝડપી લોકઅપ ભેગા કર્યા હતા. જ્યારે પૂર્વ વિસ્તારમાં આવેલ મણિનગર, ઓઢવ અને વટવા પોલીસ સ્ટેશનમાં એક પણ દારૂ પીધેલાનો કેસ નોંધાયો ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા મોડી રાત્રે 12 આઈપીએસ અધિકારીઓના તાત્કાલિક અસરથી બઢતીના હુકમ કરવામાં આવ્યા હતા. જેમાં ખાસ કરીને પોલીસ ભરતી બોર્ડના ડિરેક્ટર જનરલ નીરજા ગોટરુને ડીજીપી કક્ષાએ પ્રમોશન અપાયું હતું, જ્યારે ગૃહ વિભાગના સચિવ નિપુણા તોરવણેને અગ્રસચિવ સમકક્ષ બઢતી આપવામાં આવી હતી. ત્યારે ગઈકાલે 12 આઈપીએસ અધિકારીઓના પ્રમોશન બાદ આજે 26 આઈએએસ અધિકારીઓના પ્રમોશનના ઓર્ડર કરવામાં આવ્યા છે. જેમાં રાજકોટના મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાથી લઈને કચ્છ ભુજ કલેક્ટર અમિત અરોરાને પણ પ્રમોશન આપવામાં આવ્યું છે. અમદાવાદીઓ સહિત દેશભરના લોકોએ 2025ના નવા વર્ષને આશા, આનંદ અને ઉત્સાહ સાથે વધાવી લીધું હતું. નવા વર્ષના આગમનને લઈને અમદાવાદ શહેરમાં મોટાભાગના ક્લબ અને પાર્ટી પ્લોટો સહિત અનેક સોસાયટીઓમાં ન્યૂ યરની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેને પગલે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે સીજી રોડ ઉપર સુરક્ષા વ્યવસ્થાને લઈને નિરીક્ષણ કર્યું હતું. જો કે સિંધુ ભવન રોડ પર જાજરમાન ચાર રસ્તાથી તાજ હોટલ સુધી 1.5 કિલોમીટરનો રોડ પોલીસે અગાઉથી જ બંધ કરી દેતા ગત વર્ષની સરખામણીએ ઘણી ઓછી ભીડ જોવા મળી હતી.